નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મથડા ગામમાં યુવકે એક લાખ ત્રેસઠ હજાર રૂપિયા આપી વડોદરાની યુવતી સાથે લગ્ન કર્યા. પરણ્યા બાદ યુવતી પરત ન આવતા વચેટિયાઓ સામે યુવકે પોલીસ ફરિયાદ નોંધાવી.
anjar તાલુકાના મથડા ગામમાં રહેતા એક યુવાનને વડોદરાની યુવતી સાથે લગ્ન કરવા ભારે પડ્યા હતા. આ યુવતી સાથે લગ્ન કરાવી વચેટિયાએ રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર હડપ કરી જતા ચાર મહિલા સહિત સાત લોકો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મથડા ગામે રહી ફરસાણની દુકાન ચલાવતા દીપક હરિલાલ કંદોઈએ બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી. તેમના એકના એક દીકરા સુમિતની સગાઈ થઈ ન હોવાથી તેમણે ગામમાં રહેતા કુલદીપ કાંતિલાલ ગાંધી અને તેના પત્ની શીતલબેનને કોઈ છોકરી ધ્યાનમાં હોય તો ધ્યાનમાં રાખવાનું કહ્યું હતું. બાદમાં શીતલબેને વડોદરામાં રાજુ બચ્ચુ તડવી છે, જે સગાઈ લગ્ન કરાવી આપશે પણ બે લાખ રૂપિયા લેશે તેવું કહ્યું હતું. આ શખ્સે બે યુવતી બતાવી હતી, જે પૈકી સુરેન્દ્રનગરની પૂજા વિક્રમ ગંગાડિયા ફરિયાદીના દીકરાને પસંદ આવી હતી. સગાઈ માટે હા કર્યા બાદ વીસ દિવસ પછી પૂજા, રાજુ તડવી, પૂજાની માતા સીતા, મામા મહેન્દ્ર મથડા ગામે આવ્યા હતા, જ્યાં બંનેની સગાઈ કરવામાં આવી હતી. જેની અવેજીમાં ફરિયાદીએ રૂપિયા સાઠ હજાર ગાડીનું ભાડું તથા રૂપિયા પચાસ હજાર રાજુને આપ્યા હતા. ફરિયાદી તેમના પત્ની, પુત્ર શીતલબેન અને કુલદીપ વડોદરા ગયા હતા, જ્યાં યુવક યુવતીના લગ્ન કરાવાયા હતા. જેની અવેજીમાં ફરિયાદીએ રૂપિયા દોઢ લાખ આ આરોપીને આપી દીધા હતા. મથડા ગામે નવવધુ આવી જ હતી ત્યારે રાજુએ પૂજાની માતા સીતાની તબિયત બરાબર ન હોવાથી તથા ચાર દિવસ માટે મોકલવાનું કહી આવી તેને પરત લઈ ગયા હતા. પરંતુ બાદમાં આ યુવતી પરત ન આવતા ફરિયાદીએ વારંવાર ફોન કરવા છતાં આ યુવતી પરત આવી ન હતી. આરોપીઓએ અમુક રકમ પરત આપી દીધી હતી, પરંતુ રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર પરત ન આપતા આ સાતે લોકો વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી, જેને આધારે આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.